ઠંડીમાં બે યુવક બાઈક પર સુરતથી ગાંજો લાવ્યા, અમદાવાદ પરત આવતા ક્રાઇમ બ્રાન્ચે રોકતા પોટલું ફેંકી ભાગ્યા. પોલીસે પીછો કરી બંનેને દબોચી લીધા. નકલી ચૂંટણી card, Aadhaar card, PAN card બનાવવાનું કૌભાંડ, એકસો અગિયાર કરોડની ઠગાઈના આરોપીને એડ્રેસ બદલી આપનારા વરાછાના સીએચસીમાંથી બે ઝડપાયા. બીજેપીની મહિલા કોર્પોરેટરના સહી સિક્કાનો ઉપયોગ કરતા. જાણભેદુએ જ ચોરી કરી હોવાની આશંકા. ગાંધીનગરના સેક્ટર બે ખાતે જમીન દલાલના ઘરમાંથી બાર લાખના દાગીના ચોરાયા, પોલીસે તપાસ હાથ ધરી. ચોરીનો ભેદ ઉકેલાયો. કલોલની કન્સ્ટ્રક્શન સાઇટ પરથી રૂપિયા અઢાર પોઈન્ટ એંસી લાખના કેબલ વાયરોની ચોરીને અંજામ આપનાર છ ચોર એલસીબીના સકંજામાં. આવક કરતાં વધુ મિલકતના કેસમાં પાંચ વર્ષની કેદ, કોર્ટે પાંચ લાખનો દંડ પણ ફટકાર્યો. એસીબી ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના તત્કાલીન પીઆઈએ ત્રેવીસ પોઈન્ટ સાડત્રીસ લાખ વધુ મિલકત વસાવ્યાનો કેસ કર્યો હતો. કાંડનો રેલો અમદાવાદની ટોપ હોસ્પિટલો સુધી પહોંચ્યો. સાલ, સંજીવની, જીવરાજ, અર્થમ સહિત છ હોસ્પિટલ શંકાના દાયરામાં. ડોક્ટર વજીરાણીને મળેલા પેમેન્ટની તપાસ થશે.